મહાવીર જયંતી નિમિત્તે દિગંબર જૈન મંદિર દ્વારા એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાવીર જયંતી નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. શહેરમાં વસતા અને ધાર્મિક વૃત્તિ ધરાવતા જૈન સમાજ લોકોમાં જનજાગૃતિ આવે તે માટે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી નાનપુરાથી પાર્લે પોઈન્ટ સુધી પસાર થઈ હતી. આ રેલીમાં 2500થી પણ વધુ લોકોએ ભાગ લીધો હતો. આ રેલી બાબતે દિગંબર જૈન મંદિરના મહામંત્રી કમલેશભાઈ ગાંધીએ વધુ વિગત આપી હતી.
તમારું નામ?
કમલેશ બાબુલાલ ગાંધી, હું દિગંબર જૈન પાર્લે પોઈન્ટ નાનપુરાના મહામંત્રી છું અને આજે અમારા સકલ દિગંબર જૈન સમાજ સુરત દ્વારા ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણકનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં મહાવીર સ્વામી દિગંબર જૈન મંદિર મૂલનાયક નાનપુરામાં છે, ત્યાંથી અહીંયા પાર્લે પોઈન્ટ સુધી રથયાત્રા સુરતના વિભિન્ન એરિયાના દરેક એરિયા દરેક સંસ્થા દ્વારા ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર ઝાંખીમાં દરેક વર્તમાન સમસ્યાઓ અને વર્તમાન જે બી છે એના ઉપર અનુલક્ષીને બધી કાર્યક્રમ, બેટી બચાવો અને વધુ પડતું તો આ વખતે અમે ધ્યાન આપ્યું હતું મતદાન જાગૃતિ માટે, કારણ કે એ આપણો અધિકાર છે અને દરેકે દરેક વ્યક્તિએ મતદાન કરવું જ જોઈએ. કોઈ પણ પક્ષ હોય પણ આપણે મતદાનથી વંચિત રહેવું નહીં જોઈએ. એની જાગૃતિ લાવવા માટે અમે એક સ્પેશિયલ ઝાંખી બનાવેલી હતી. સ્વચ્છ ભારત અભિયાનની પણ એક ઝાંખી બનાવેલી હતી, બેટી બચાવોની પણ ઝાંખી હતી અને ભગવાન મહાવીર જન્મ કલ્યાણકને અનુલક્ષીને જે એમના પૂર્વભવ હતા એ બાબતે બી બધી અલગ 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 સંસ્થાઓ દ્વારા ઝાંખી બનાવવામાં આવેલી હતી. અને આ રથયાત્રા લગભગ 3થી 4 કિલોમીટર લંબાઈની હતી અને 2500થી વધુ સંખ્યામાં જનમેદની જોડાયેલી. અને અત્યારે અમે અહીંયા દરેક વ્યક્તિનું સ્વામી વાત્સલ્ય ભોજ રાખેલું છે અને આ વખતે અમે વિશેષ મેઇન રોડ ઉપર સાધર્મિક દરેક વ્યક્તિ માટે રોડ પર જે કોઈ આવે બધાના જ માટે વાત્સલ્ય ભોજનું આયોજન નિઃશુલ્ક દ્વારા કરવામાં આવ્યું છે. એ જ રીતે દૂધની પ્યાઉ પણ દર વર્ષે અમે લગાવીએ છીએ, એ પણ સાર્વજનિક સાધર્મિક ભાવિઓ માટે લગાવેલી છે રોડ ઉપર. અને દરેક એરિયામાં બી અમે પ્રભાવના કરેલી છે જૈન ધર્મની. બ્લડ કેમ્પનું પણ આયોજન કરીએ છીએ, 250થી વધુ બોટલ એકઠી કરીને આપીએ છીએ અને આ બોટલો અમે સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક વિતરણ થાય એની વ્યવસ્થા કરી છે. જેને જોઈએ એને બોટલ મળી જાય અને એના માટે કોઈ પણ પૈસો આપવાનો નથી. નિઃશુલ્ક વ્યવસ્થા આ વર્ષે અમે કરેલી છે.